હાલો, રામજી આવે છે ગાને રોટલી દેવા.
જય માતાજી, રામ રામ.
હાલો ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, રામ રામ. પડે રામજી ગાને રોટલી આપે છે. સરસ. બોલ જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હાલો મિત્રો, આજનો વિડીયો કાંઈક અલગ જ અંદાજમાં આવશે, તો કે વિડીયોને અંત સુધી બન્યા રહેજો. વિડીયો છે જોરદાર આજનો, તમને મજા આવશે. ભાઈ, સવાર સવારમાં ઘાસચારો નાખી દઈએ ગા અને ભેંસોને. જુઓ ગાય. હાલો ભાઈ, નીણી નખાઈ દઈ, ઘાસચારો નાખી દીધો છે. જોકે હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજનો વિડીયો અલગ જ અંદાજમાં છે, જોવાનું ભૂલતા નહીં, વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે આ બાજુ એપલ બોરડીના પણ ઝાડ છે, જો કે મસ્ત મસ્ત. અત્યારે જો કે એ ફાલ આવશે આપણે ચોમાસામાં, બે મહિનાની વાર લાગશે પછી ફાલ ચાલુ થશે. અને એપલમાં બોર આવશે આપણે દિવાળી પછી. હાલો ભાઈ, અમારા ગામડાનું શિરામણ, દેશી શિરામણ હો ભાઈ, કંકોડાનું શાક. આજ મુહૂર્તનું પહેલું કંકોડાનું શાક છે ભાઈ. તમે કહેતા હોય છે કંકોડા કહેવો તો ભલે, ઘણા લોકો કંટોલા કહેતા હોય, પણ કાંઈ વાંધો નહીં, ખાવાનું કામ છે ને, બરોબર?
હમ.
હાલો મિત્રો, અમે જઈશું આજે ગામમાં, જોકે ખરીદી કરવાની છે એટલે જઈશું ગામમાં, અહીંયા જઈને મળશું. હાલો, કેવું જામે છે મેળો. હાલો, પક્ષી આવી ગયા છો ઘઉંની રોટલી ખાવા.
ખીચકોલી.
જુઓ મિત્રો, સવારમાં પક્ષીઓ અને ખિલકોડી. હાલો મિત્રો, આવતા રહ્યા છે બુધવારીમાં ગામની અંદર પોગી ગયા. હાલો, આવતા રહ્યો ખરીદી કરવા. હાલો, આવી જ રીતની કાંઈક બુધવારી ભરાય છે ભાઈ અમારા ગામની અંદર. હાલો ભાઈ, દર બુધવારે ભરાતી બુધવારી છે. જો કે આજે વેસવાવાળા લોકો ઓછા છે અને પબ્લિકના હિસાબે જ પબ્લિક પણ બહુ એવું દેખાતું નથી લાગતું. બાકી થોડા ઘણા માણસો છે. જો કે બાજુમાં નિશાળ છે, જો કે નિશાળ બાળકોનો પણ અવાજ આવે છે.
હાલો ભાઈ, હવે બુધવારની ખરીદી કરી લીધી છે, હવે થાશું વાડી બાજુ વહેતા, બરોબર ને?
અલા મિત્રો.
બોલ.
હા.
તો મોંઘેરા મહેમાન આવી રહ્યા છે ગામ ઢુવાથી આવી ગયા. હાલો મહેમાન આવી ગયા ભાઈ. હાલો ભાઈ, મહેમાન આવી ગયા છે. સાંજ પડી ગઈ છે કે અમારા ઢુવા ગામથી આવ્યા છે કા અમારા માસિયા ભાઈ. રામ રામ, મજામાં ને?
આપણે હું વાંધો.
શું કે કેટલા વાગે વહેતા થયા છે?
છ વાગે, છ સાડા છ ને.
ઘણી વાર લાગી. એ હાટું વાડી રસ્તામાં ઊભો રહ્યો લેવા હાટું. અમારે રામજી જો કાંકડી ખાવાનું ચાલુ કર્યું છે ને કાકા પડખે બેઠો છે અમારે.
તો અહીંયા બાંધતો તો જો આંબે બાંધ્યું કે હંસા કઈ આમ જઈ ન શકે ને એટલે ખારી થાય ને મેં તો ગોરો પાડ દે તો ઓલા આંબે બાંધી આવ્યો.
હાલો ભાઈ, મહેમાન આવ્યા એટલે ચા બની ગયો છે, એક નંબર કાઠિયાવાડી દેશી.
તમે કીધા હે હંસા
એટલે ચા પીવો પડે ભલા માણા, મહેમાન કહેવાય ગમે એમ તો.
બંધ કરી નાખો.
બાધા ન હોય તો તું
બાધા બાધા લીધી. ના ના, રેવા.
અરે થોડોક લે,
ના ના.
ટાટા પર ચા સારો ભલા માણા.
તમે
હાલો ચા પીવા આવતા રહ્યો,
તને રામજી સર
સાંજના સાત વાગ્યા. હાલો ભાઈ, વાડીમાં આટો મારવા આવ્યા છે મહેમાનને બધાય.
લીંબુ.
રીંગણીમાં આટો મારે છે, અહીં મગફળી. તો કે માસી ભાઈ બધા અંધારું થવા આવ્યું છે તો કીધું આટો મારતા આવી. એવી છે વાડી, કીધું વાડી દેખાડી દઈ.
હા, અહીંયા
આ લગી છે બરાબર. અહીંયા રીંગણીનો સા આપણે એક છે, આ સાઈડથી અહીંથી કપા.
હમ.
હા, અમારે મહેમાન મોંઘેરા મહેમાન ગામ ઢુવાથી આવ્યા છે.
કે બાર મહિનાના
વાગી ગયા સાંજના સાત.
આય પડી જઈશ.
કપા વચમાં કપા વાયેલો છે અને ઓલી સાઈડ સાટ ગયો.
એક તો ઓલા ટમકું છે, એક ડાર અહીંયા, અહીંયા બે ડાર. હા,
એ સપોર્ટ જ થઈ ગયો.
મને ના આવડતું. હા.
હાલો આવતા રહ્યો વારું કરવા. બુંદીના લાડવા, સેવ મમરી, સેવ, દૂધ, રોટલા.
એ ભલે રહી હવે.
ભલે રહેવા દે.
હે?
હાલો વારું કરવા.
નથી પણ જાજી નથી.
વ્હાઈટ કરી દો.
નથી જાજી હવે. લે.
આ બે વસ્તુ રાખો હાલો.
મસ્ત મજાની વારું આવતારીઓ વારું કરવા.
હાલો, થોડીક જ કાઢજો. કાઢી ખાઈ દે.
મસ્ત લાડુ ભાઈ, એક નંબર હો ભાઈ, લાડવા બુંદીના જોરદાર.
દાંત કાઢશે આપણે બે.
થોડી ચાણી કરજો મહેશભાઈની. હાલો ભાઈ, વારું પાણી મહેમાન સાથે વારું પાણી કરી લીધા છે અને આજનો વિડીયો અહીંયા પૂરો કરવામાં આવ્યો છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ જરૂર કરજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું બીજા વિડીયોમાં.